એટલે બધા પૈસા પણ લગભગ આપણે ભરી દીધા છે. ઠીક છે, હવે આ બહુ મોટું કામ થયું છે એટલે પાંચ દસ લાખ રૂપિયા બાકી છે, બાકી નહીં. અને એ તો હાલ હું ઓટો મારીને આવ્યો ને એવાને જઈને દબાવું તોય હાલી દે. પણ કોઈ જે મારી નજીકમાં છે એમના એન્જીસર આલીને કોઈ દોવાનું કામ આપણાથી ના થાય. એના હાથે રાજી થઈને આલે ને એમાં આપણે રાજી છે. કદી હું કોઈને બોલ્યો જ નહીં. આ હું આજે જો તો એને એને ભાઈની માના નામ ઉપર હમણાં મહિના પહેલાં એકાવન લાખ રૂપિયા તો પલસાણા હાઈસ્કૂલમાં આલ્યા. અને કે મહારાજ બીજના તારો હું આવ્યો એટલે મેં તારા પૈસા નહીં લેવા. તો મને એને અઢી લાખનો ચેક તો આલ્યો, પણ મેં કીધું સાહેબ પૈસા નહીં લેવા અને તમે મુહૂર્ત કરીએ ને એ વખત હંગાથી આવજો, તો રહેજો. એટલે આપણા મનને શું છે હું તમને કહું, એક માળે કરી આલે એટલે બીજી માથાકૂટ નહીં કરવી. અરે ચેક લાખ ને બે ત્રણ લાખનો ચેક કોણ લે, એના કરતાં એક માળ કરી આલે તારી પોત્રીસ લાખનો થાય. એટલે એમાં મેં કીધું લેવા દો. એટલે જો સરપંચ સાહેબ તો કહીને જ આવ્યો, મેં એક રૂપિયો લેવો નહીં, પણ કે ના અઢી લાખનો ચેક તો અત્યારે લઈ જાઓ અને હું મહારાજ રૂબરૂ આવીશ અને રૂબરૂ આવ્યા પછી તમારે મને જે કહેવું એ કહેજો, તમારો વચન હું માનીશ, તમારો વચન હું પાળીશ. ખાલી એનું મકાન હું જોઈને આવ્યો ને દસથી પંદર કરોડ રૂપિયાનું છે, એમાં પગલાં પડાવવા એ લઈ ગયો. આ ભારતીપુરને હતા ત્રણ માલની પેલી ઉપર ચડવાનું શું આમ બટન દે, હા એ મારી જિંદગી મેં પહેલાં વહેલી જોઈ. એવી તો ખાલી લિફ્ટ છે. એવા માણસો જો એ ઘણી એક બે વાર આવું ને તો બાપુ પછી હું તમને કદી સતાયો નહીં, ક્યાંય જ નહીં. પણ તમે બધા પ્રાર્થના કરો ભગવાન મારો ભમણીઓ આ દેવી દેવતા રણુજવાળો એમનામાં વસી જાય એવા બે માણસો આવું તોય ઘણા છે. એક તો આપણા પાસે છે જ, અને એક આ નવાના ઘેર જઈને આવ્યો, એકને તો એકત્રીસ લાખ રૂપિયા હાલનારા નહીં તો એ તૈયાર છે, ના પાડે એવો નહીં. એટલે માણસો આપણી પાસે છે, પણ મારું એમ કહેવું છે કે એ માણસો પૈસા લઈને આપણે આખી જિંદગી હાથ પેઢીથી ધબમ ધબા કરીએ તો આપણે આપણું શું કરશું મોય? હે, થોડું ઘણું આપણું પોતાની મૂડી ના જોવા? એટલે આપણી પોતાની સંતોની મૂડી થોડી થોડી હોય ને તો સારું. મારું તમારા માટે હું એવી ભાવના મારા અંતરમાં છે કે ચકલીની ચોટમાં આવે ને એટલો કણ લઈ જાય પણ રણુજામાં પાયામાં નાખે. એટલે જાણે ચકલીની ચકલીઓની નાચ જાય તાણે રાજી તો થાય ને કે આપણી બુનને એક દોડો નાખેલો.
આપણી પેઢી નહીં હોય, બીજી પેઢી આ છે તો એ મોય નામ તો લખેલું હોય ને કે ભાઈ ચકલિયાની નાત તરફથી એક દોણો આપેલો, એટલે ચકલીઓ રાજી થાય. એટલે હનુમાનજી આવશે આખા ખોખરા લઈ, એટલે આર્યા એવા આવશે કે હવે મારા દાદાએ આલેલું હતું, જો તારે હું એ પચીસ લાખ આલું. એટલે આપણે આવું કરીને આશ્રમ બનાવવાનો. આ તો તમારા ધ્યાન ઉપર લાવવા માટે હું તમને જે બોલું છું હું બિલકુલ સનાતન સત્ય બોલું છું. એક અક્ષર પણ અંદર વચ્ચે બીજો કોઈ પણ ભગવાનની સાક્ષીએ બીજો કોઈ પણ શબ્દ હું લાવતો નહીં. મને જે અનુભવો થયા છે હું આપની આગળ કહું છું. એના સત્સંગ માનો, ભગવાનનું કામ ગણો. આપણે બધાથી આ ભગવાનનું કામ કરશું ને સાહેબ, તો હાથ પેઢીઓ સુધી તમે, હું તો કહું છું, ત્યાં આવીને એક તગારું સિમેન્ટ નાખ્યો છે તો એ પુણ્ય તમારા ઘેર આવ્યા વગર રહેવાનું. તમારું અધિકાર છે ગમે ત્યાંથી પણ એક તગારું સિમેન્ટ નાખેલો છે તો એના ઘેર કેસર કેરી તો પાકવી જોવે જ. એવા ભાવથી આપણે આ બધું કરવું. અને આટલું બધું થાય તે જોવો છો, આપણી ખબર વગર જો ગાડાવડું એમ હોય થતું હોય એ તો આપણે હોળ આપતા હોય તો આપણે ખેડૂતો છીએ એટલે આપણને ખબર છે. આપણી ઈચ્છા ના હોય કે બળદની ઈચ્છા ના હોય તો બળદના પગથી એરંડાનો છોડ કપાઈ જાય, ભાગી જાય. તો તમે પછી જોજો એ પોગરે એટલે ચાર ફંટા ફૂટે અને ભગવાનની દયાથી આપણા પગથી ભાગી જાય તો ફૂંકાઈ જાય.